ધાર્મિક વાત.
મહીસાગર જિલ્લા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની કારોબારીની બેઠક લુણાવાડા સર્કિટ હાઉસ ખાતે યોજાઈ. મહીસાગર જિલ્લાના લુણાવાડા સર્કિટ હાઉસ ખાતે આજરોજ મહીસાગર જિલ્લા કારોબારી બેઠક યોજાઈ હતી, જેમ પ્રદેશમાંથી પધારેલ પ્રદેશ ઉપપ્રમુખ જગતસિંહ ઠાકોર તેમજ ધાર્મિક સમિતિના હોદ્દેદાર પણ ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી બેઠકમાં સંગઠનને લઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ લુણાવાડા શહેરની નવી સમિતિની રચના કરવામાં આવી હતી. જિલ્લા કારોબારીમાં ઠાકોર સેનાના યુવાઓ પર પોલીસ દ્વારા થતા ખોટા કેસ વિશે ચર્ચા કરવામાં આવી હતી તેમજ બાલાસિનોર તાલુકામાં સળગતો પ્રશ્ન જમિયતપુરા ડમ્પિંગ સાઇટની પણ ચર્ચા કરવામાં આવી હતી. આજની કારોબારી બેઠકમાં મહીસાગર જિલ્લા પ્રમુખ કિરીટસિંહ ઝાલા, પ્રદેશ મંત્રી અરવિંદભાઈ બારિયા, બાલાસિનોર તાલુકા પ્રમુખ રાહુલસિંહ ઝાલા, શહેર પ્રમુખ સાગરસિંહ ઝાલા, વીરપુર તાલુકા પ્રમુખ તેજસ ઠાકોર, લુણાવાડા તાલુકા પ્રમુખ મહેન્દ્રસિંહ ચૌહાણ, શહેર પ્રમુખ કેતનસિંહ ડોડિયા તેમજ ખાનપુર OSS પ્રમુખ કિરણભાઈ બારિયા તેમજ મહીસાગર જિલ્લાના તમામ હોદ્દેદાર, તાલુકા હોદ્દેદાર તથા સેનાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભલું કરવું. જેમ આપણે ઠાકોર સેના થકી સમાજનું કંઈક ભલું થાય એવી આપણે એક વિચારધારા છે.